ઘરમાં ઘૂસીને માર્યા હતા. ઘોપ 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 ઘોપ. બાસનો મને બાલા લે બાવળિયામાં ઘા.
જબ તુમ મિલોગી ઉમ્ર ભર કે લીએ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આમ તો તમે બધા મજામાં જ હશો ને આપણે મજામાં જ રહેવાનું છે. તો તમારો નવા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. તો તમે જોઈ શકો છો વરસાદ આવે છે અહીંયા. ઓલા અમારા સંજયભાઈ છે. સંજયભાઈ, એ સંજયભાઈ, હું થયું? હે, કાંઈ થયું નથી ભાઈ. પ્રેશર પંપ છે ને બંધ પડી ગયો છે. ઓલા પ્રેશર પંપ છે ને એ બંધ પડી ગયો છે. તો વરસાદની મજા લ્યો તમે. સોના હમ કહાં ગયે, જન્નતે દર યહીં તું દિખે ક્યું નહીં, ચાંદ સૂરજ સભી હે યહાં, इंतजार तेरा सदियों से कर रहा, प्यास बैठी है कब से यहाँ, हमारी अधूरी कहानी, हमारी अधूरी कहानी, हमारी અધૂરી ક્યાં.
પટ્ટો ઓલો લૂઝ, પટ્ટો લૂઝ થઈ ગયો,
હું થયું?
પટ્ટો ઓલો થઈ ગયો ઓલાની જેમ.
કેમ?
ઓલા છે કે નહીં આપણે?
હા ભાઈ, એમ કેમ થયું? હે, કેમ એમ થયું? પ્યાસ કા ये સફર ખત્મ હો જાએગા, કુછ અધૂરા સા જો થા પૂરા હો જાએગા, झुक गया आसमां, मिल गए दो जहां, हर तरफ का मिलन का ज़मां, लिया है सजी खुशबू है हर घड़ी, प्यार में आया खुदा खुद यहाँ, हमारी अधूरी।
તો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કેવો છે વરસાદ? તમારા ગામમાં કેવો વરસાદ છે એ કોમેન્ટ કરી દેજો. અને અમારે અહીંયા તો ફૂલ વરસાદ છે અને વાવાઝોડાની આગાહી છે. ચાર વાગ્યા પર વરસાદની વાવાઝોડાની આગાહી છે. તો અત્યારે તો ભાઈ ફૂલ વરસાદ વધી ગયો છે. તો તમે વરસાદ બતાવું કેવો છે કેવો નહીં. હસરતે મચલ ગઈ જબ તુમ્હેં દેખા એક પલ કે લીએ, વો દીવાનગી ક્યા હોગી જબ તુમ મિલોગી ઉમ્ર ભર કે લીએ. તો કેવો હતો વરસાદ તો તમે જોયો. આપણે ભાઈ વરસાદના પલળી ગયા હતા. તો હવે આપણે ઘરે આવી ગયા. તો આપણા ઘરે તો ભાઈ ફૂલ મહેફિલ જામી હતી. તો શાયરી સાંભળજો, કોમેડી શાયરી. હાલે અલ્ફા, શાયરી તો મારે એક આદી કાંક મજા આવે એવી તાકાત વાળી, તને સારી લાગે એવી મારે, તને ને ધુલાને બેને મજા આવે એવી.
કઈ મારું? જો આ મારો મિત્ર છે, આ મારો ભાઈબંધ એની પ્રેમિકારે લગ્ન કરવા એના ઘરવાળા સાથે ભાગ્યો છે. હવે તું તો કાંઈક બે લાઈન શબ્દ કહી દે મારો ભાઈ.
મેં તો માવો ખાધો છે, તું જ કહી દે ને બે શબ્દ.
કેવી લાગી ભાઈ કોમેડી શાયરી?
તો હેલો યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છે ફરીથી ન્યૂ બ્લોગમાં ને અમારો વ્લોગ ઠેઠ સુધી જોજો, મજા આવશે. તો આજે અમે છે ને ઓલા નાના નાના છોકરાઓને પૂછવાના છે કે INSTAGRAMમાં સૌથી પોપ્યુલર ડાયલોગ કયો છે. તો અમે જાશું હવે પૂછવા, કાંઈ બહુ આગે નથી. જો અમે ક્રિકેટ રમે છે મિત્રો.
अभी मजा आएगा ना भिड़ो।
તો તો આપણે છે ને સૌથી પહેલા આપણા જે આ ભાઈબંધનો બી લેવાનો છે.
बड़ा हरामी हो बेटा।
હેલો મિત્ર, જો અમે વિડીયો બને છે INSTAGRAMમાં સૌથી ફેમસમાં ફેમસ ડાયલોગ કયો છે?
ઉડે છે દાર બાવળિયામાં ઘા.
Yeah.
તો મિત્રો, આ એક નથી, હજી કેટલાય છે. અમે આપણે એને પૂછવા જઈશું. તો જો અમે ઓલો બેટિંગ કરે. તો મિત્ર, INSTAGRAM સૌથી ફેમસમાં ફેમસ ડાયલોગ કયો છે?
ચકલા ફાયદે બાદ નો મને બાલા લે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ઓ, જોયો મિત્ર, આ બધા છે આપણા આગળના વિડીયો. તો હવે આ છેલ્લો છે આપણો, આપણે એને પૂછીશું. તે આપણે છેલ્લા બોલીશું જ તે.
અલે સીએસકે ના ચકલા ખાઈ ગયા, ખબર છે ને તને? ઘરમાં ઘૂસીને માર્યા હતા. ઘોપ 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 ઘોપ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है। अरे सर क्या बात है।
મિત્રો, જોયો ને, આ છે આ જમાનાની પ્રજા. તો મિત્રો, હવે આપણે આખરી બોલવાના છે કે बादशाह की गली में आज के उसका पता नहीं पूछते, गुलाम के झुके हुए सर खुद ब खुद रास्ता बता देते हैं.
તો હેલો, અહીંયા અમારો બ્લોગ હવે પૂરો થાય છે. તો હવે અમે તમને મળશું નવા બ્લોગમાં. અને નવા હોય તો જય શ્રી રામની પહેલાં કોમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઈબ કરજો અને પછી લાઈક કરજો. અને હવે અમે મળશું તમને નવા બ્લોગમાં. તો જય શ્રી રામ.